હું વોર્ડ નંબર 5ના નગરપાલિકાના સદસ્ય છું, અપક્ષમાં જીતેલો છું. ગઈકાલે એસડી સ્ટાઇમની ઓફિસ હતી. ભારતીય જનતા પાર્ટીના મહિલા કોર્પોરેટર સોનલબેન વસાણીએ જે નિવેદન આપેલું છે એ પાયાવિહોણું છે. ગઈકાલે જે નિવેદન આપ્યું એની અનુસંધાને જો માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા અને એની આખી ટીમ સ્થળ તપાસ કરી અને જો ત્યાં આવીને એમ કોઈ ખેડૂત, અમારા વિસ્તારના ખેડૂતને સાથે રાખી અને એની તપાસ કરે કે આ વરસાદી પાણીનો નિકાલ થાય એમ છે, તો મારો એનો ખુલ્લો પડકાર છે કે મારે રાજીનામું દેવાની પણ ચીમકી છે. હું સાહેબ કહેતો રાજીનામું દઈ દઉં. આજે અમારી વાત છે જે ભ્રષ્ટાચારની, તો ભ્રષ્ટાચાર ત્યાં થયો છે. આજે જે ભૂંગળા નાખ્યા એ ભૂંગળાનો કોઈ વરસાદી પાણી નિકાલ નથી એવા ભૂંગળા નાખેલા છે. અને જે 7.5 મીટર રોડ બનાવવાનો હોય, હજી આજની તારીખમાં 3 ફૂટ બાકી છે, છતાં એ લોકો ડામર પાથરી દીધો છે. ગઈકાલે મેં સાંજે માપ્યું, 7.5 મીટર જે રોડ થવાનો એની જગ્યાએ 3 ફૂટ હજી ઘટે છે. ત્યાર પછી 3 ફૂટ બીજું આવે, અમારે જે ચાલવા માટેનો રસ્તો બનાવવાનો આવે રોડની સાઈડમાં, એ પણ બાકી છે. પણ આ કોન્ટ્રાક્ટરને ઉતાવળ રાખી અને બિલ પાસ કરવાની નીતિએ તાત્કાલિક ડામર પાથરેલો છે. એનો અમે કાલ વિરોધ કર્યો હતો અને કુંવરજીભાઈ બાવળિયાએ આ ગ્રાન્ટ આપેલી છે. આ પ્રજાના પૈસા છે, પ્રજાના પૈસા કોઈ ગેરરીતિ ન થાય એ જવાબદારી અમારી છે. એટલે લોકો એમને મત આપ્યા છે, તો અમારે એની સામે ખુલ્લો પડકાર છે કે ગમે ત્યારે આવી અને ચેક કરી જાય. મારી મંત્રીશ્રી, ભાજપના કોઈ પણ મહિલા કોર્પોરેટર હોય અને પ્રમુખશ્રી કે ચીફ ઓફિસર, તમામ લોકોને હું આવકારું છું કે સાથે રાખી અને ત્યાં તપાસ કરાવો, હું તમારી સાથે રહીશ.